ખેડાના મહુધાના બલોલ ખાતે the Kheda District Central Cooperative Bank લિમિટેડના ઉદ્ઘાટન ધારાસભ્ય સંજયસિંહ મહિડાના વરદ હસ્તે કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, દેશના ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના સહકારિતથી સમૃદ્ધતા અને અભિયાન હેઠળ ખેડા જિલ્લાના મહુધા તાલુકાના બલોલ તેમજ આજુબાજુના ગામડામાં નગરજનોના સહકારથી the Kheda District Central Cooperative Bank Limited Balol શાખાનું ઉદ્ઘાટન મહુધાના ધારાસભ્ય સંજય મહિડાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
ખેડા જિલ્લા સહકારી બેંક બલોલ, મહુધા તાલુકાના બલોલ ગામે જે આજે ઓપનિંગ કર્યું અમે, એમાં અમારા આજુબાજુના ગામડાઓમાં એ લોકો એટલા બધા ખુશ થયા છે, તો આજે સંખ્યા જોઈને જ ખબર પડી જાય કે બલોલ બેંક આવવાથી ખેડૂતોને કેટલો લાભ મળવાનો છે.
કેટલા ગામડાઓને લાભ મળશે આમાં?
અમારી આજુબાજુ 10 ગામડાઓનો લાભ મળશે. અહીંયાથી બલોલથી 5-6 કિલોમીટર મહુધા બ્રાન્ચ છે અને 6 કિલોમીટર અલીણા બ્રાન્ચ છે. ખેડૂતો અને પશુપાલકો મેઇન રોડ ઉપર આ શાખા ખોલવાથી દરેકને ચાલીને આવે તો પણ એમને લાભ મળવાનો છે. બીજું કે આ બલોલ જે શાખા ખોલવાનો જસ મારા ખેડા જિલ્લા બેંકના પહેલાં સર્વે કર્મચારીઓને આપું છું કે એમણે સારામાં સારી મહેનત કરી, સારો વહીવટ કરી, ત્યારબાદ એ લોકોના વહીવટથી જે નફો કરતી બેંક થઈ, અત્યાર સુધીમાં 13 વર્ષ પછી અમને 6 નવી શાખાઓનો અમને એનો નવી શાખા ખોલવાનો અમને ઓર્ડર મળ્યો હતો ત્યાંથી. બીજો કે અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરોનો પણ હું આભાર માનું છું કે મેં રજૂઆત કરી હતી કે ભાઈ, મારા બલોલ ગામમાં 5-5 કિલોમીટરના અંતરે બેંકો આવેલી છે અને અમારા પશુપાલકો અને ખેડૂતોને જો કોઈ પેમેન્ટ ખેડા જિલ્લા બેંકમાં લેવા જવાનું થાય તો 50 રૂપિયા ખર્ચો થાય છે અલીણા જતાં કાં તો મહુધા જતાં, અને અડધો દિવસ મજૂર અને બિચારાનો અડધો દિવસ ફાળવવો પડતો હોય છે. એટલે એ લાભ મેં મારા ડિરેક્ટરો અને ચેરમેનશ્રીઓને રજૂઆત કરતાં એમણે મારા જે બલોલની માગણી કરી હતી એને સ્વીકારી લીધેલો. એટલે હું કર્મચારીઓ અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરોનો અને રિઝર્વ બેંકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.